GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ભંવર રાઠોડ ડીઝાઈન સ્ટુડિયો BRDS ઇન્ટિરિયર ડિઝાઇન પ્રદર્શન બે હજાર પચીસ. અમદાવાદનું સૌથી મોટું ઇન્ટિરિયર ડિઝાઇન પ્રદર્શન, ભારતની ટોચની ઇન્ટિરિયર ડિઝાઇન યુનિવર્સિટીઓ અને બ્રાન્ડ્સ સાથે પાંચસોથી વધુ નવીન ઇન્ટિરિયર પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરાયું. શ્રી શક્તિ કન્વેન્શન સેન્ટર ખાતે તાજેતરમાં આયોજિત BRDS ઇન્ટિરિયર ડિઝાઇન પ્રદર્શન બે હજાર પચીસ અમદાવાદનો સૌથી મોટો ઇન્ટિરિયર ડિઝાઇન કાર્યક્રમ હતો, જેમાં પાંચસોથી વધુ નવીન ઇન્ટિરિયર ઉત્પાદનો, ટોચની ડિઝાઇન યુનિવર્સિટીઓ અને ભારતભરની અગ્રણી બ્રાન્ડ્સ ભાગ લીધો હતો. પ્રદર્શનમાં રહેણાંક તેમજ વ્યાવસાયિક જગ્યા માટેના તાજા ઇન્ટિરિયર ટ્રેન્ડ્સ અને ટેકનોલોજીનું પ્રદર્શન થયું. આ પ્રદર્શન પ્રતિષ્ઠિત બ્રાન્ડ્સ, ઉભરતા ડિઝાઇનરો અને અગ્રણી ડિઝાઇન સંસ્થાનના વિદ્યાર્થીઓ માટે એક સક્રિય મંચ તરીકે સાબિત થયું, જેમાં સ્પેસ પ્લાનિંગ, ફર્નિચર ડિઝાઇન અને એપ્લાઇડ આર્ટ્સ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. ભંવર રાઠોડ ડીઝાઈન સ્ટુડિયો, BRDS અને G L S Institute of Design, G L S University જેવી અગ્રણી સંસ્થાઓએ ભાગ લીધો હતો. તેમની સાથે જ ડ્યુરિયન લેમિનેટ્સ, જી એમ મોડ્યુલર પ્રા. લી, પારીખ બ્રધર્સ, સોલાર અર્થ રિન્યુએબલ્સ પ્રા. લી, યુનિકોર્ન ઇન્ફો સોલ્યુશન્સ પ્રા. લી સહિત અનેક પ્રીમિયમ ઇન્ટિરિયર બ્રાન્ડ્સે પણ ભાગ લીધો. એક અને બે વર્ષના ઇન્ટિરિયર ડિઝાઇન કોર્સમાં ભણતા બીઆરડીએસના બસોથી વધુ વિદ્યાર્થીઓએ દસ અલગ અલગ કેટેગરીમાં પોતાનું ઉત્તમ કાર્ય રજૂ કર્યું, જેમાં ઇમર્સિવ ઇન્સ્ટોલેશન્સ, નવીન ફર્નિચર કન્સેપ્ટ્સ અને અનોખી રીતે તૈયાર કરાયેલા સ્કેલ ટાઉનશીપ મોડેલ્સનો સમાવેશ થાય છે. BRDS ઇન્ટિરિયર ડિઝાઇન પ્રદર્શન બે હજાર પચીસ G L S Institute of Design, G L S University દ્વારા પ્રસ્તુત કરાયેલ પ્રદર્શનમાં ઇન્ટિરિયર ડિઝાઇન ઉદ્યોગના મુખ્ય વ્યક્તિઓએ હાજરી આપી હતી અને અમદાવાદના શ્રેષ્ઠ અને સૌથી મોટા ઇન્ટિરિયર ડિઝાઇન પ્રદર્શન તરીકે ઉભરી આવ્યું હતું. ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે અને ઇન્ડસ્ટ્રીમાંથી મળેલી મૂલ્યવાન સમજણ સાથે આ પ્રદર્શન ઇન્ટિરિયર ડિઝાઇનના સતત વિકસતા પરિદૃશ્યને જાણવા અને અનુભવવા માટે એક અનોખો અવસર પૂરું પાડતું હતું.
है। मैं भंवर राठौड़ डिज़ाइन स्टूडियो का प्रेसिडेंट हूँ। आज BRDS ने इंटीरियर एग्जीबिशन का आयोजन किया है। इस आयोजन में एक साल और दो साल के सभी स्टूडेंट ने पार्टिसिपेट किया है और यहाँ पे बहुत सारा काम इंटीरियर पे किया है। बहुत सारे लोगों ने नेचर से इंस्पायर काम किया है, कुछ लोगों ने ट्रेडिशनल पे काम किया है, कुछ लोगों ने टाउनशिप बनाई है, कुछ लोगों ने कलर्स पे काम किया है और आज बहुत ही बड़ा शो हम लोगों ने किया है इंटीरियर डिज़ाइन पे।
BRDS में करीबन दो सौ स्टूडेंट हैं जिन्होंने आज पार्टिसिपेट किया है और सभी को अवार्ड दिया गया है। इस एग्जीबिशन का उद्देश्य है क्रिएटिविटी को बढ़ाना, ज्ञान को बढ़ाना और जो इंटीरियर डिज़ाइन की अवेयरनेस नहीं है लोगों में, उनको ये अवेयरनेस क्रिएट करना कि इंटीरियर डिज़ाइन का कोर्स क्या है और इसका भविष्य क्या है।
I am Pooja Sarvaiya. और हमने थीम में डिज्नीलैंड लिया है। ये हमने पूरा डिज्नीलैंड P V C, mill board, C N C की मदद से किया है और B R D S वालों ने बहुत हेल्प की है। स्पेशली भूमिका मैम ने हमारी बहुत हेल्प की है पूरी सब चीज़ें करवाने में।
ये पूरा प्रोजेक्ट रेडी है, किस तरह का मटेरियल उसके अंदर यूज हुआ है और आपको कैसे इंस्पिरेशन मिला, कहाँ से ये बना, बनाना है?
हम्म हम्म हम्म। ये पूरा प्रोजेक्ट हमको हमने एटलीस्ट मतलब टू मंथ्स में कंप्लीट किया है because it's a big project, eight foot by eight foot का प्रोजेक्ट है। इसमें हमने पी वी सी यूज़ किया, बहुत टाइप के मटेरियल यूज़ किए हैं। प्लस इसमें हमने एटी नाइन्टी परसेंट ऑफ चीज़ें हमने हैंडमेड बनाई है, तो it's take lot of time.